ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. હમણાં આપણે શ્રાવણ મહિનાના અલગ અલગ તહેવારો વિશે વાત કરીએ છીએ. પૂનમ પછી લગભગ અમાસ સુધી આ બધા તહેવારો આપણે ઉજવીએ છીએ અને એકદમ આપણા ઘરમાં પણ ભક્તિનો માહોલ હોય છે. ત્યારે રક્ષાબંધન પછી આજે આપણે બોળ ચોથથી આઠમ સુધી શરૂ થતા વ્રતની વાતો કરીશું અને એના વિશે જાણીશું. તો આજ આપણે બોળ ચોથની વાર્તા કહીએ અને એનું મહત્ત્વ સમજીએ. તો બોળ ચોથ છે એ આમ ગુજરાતમાં આપણે ગાય અને વાછરડાની પૂજા કરી અને આ વ્રતને મનાવીએ છીએ. પણ આમાં વાત ત્રણ છે: કૃષ્ણ ભગવાનની, ગણેશની અને ગાય વાછરડાની. તો પહેલાં આપણે ગણપતિની વાત કરીએ. આ સંકષ્ટી છે એ ગણપતિ બાપ્પા માટે મનાવવામાં આવતી મોટી ચોથ કહેવાય છે. એટલે આમાં આપણે જ્યારે બોળ ચોથના દિવસે વ્રત રાખીએ ત્યારે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ અને ગણપતિનું પણ સ્થાપન કરવું અને એમની પૂજા કરી લાલ ફૂલ, લાલ જનોઈ અને ગોળનું કોઈ પણ ધાન એને ભોજનમાં અર્પણ કરવું, ભોગ લગાવવો અને આખો દિવસ આપણે એમનું ધ્યાન કરવું અને એની કૃપા પ્રાપ્ત થાય, આપણા બધા પાપો નાશ થાય અને તકલીફ દૂર થાય એના માટે પ્રાર્થના કરવી. આમ ગણેશ ચતુર્થીને સાથે ઉજવી શકાય છે. બીજી વાત છે કૃષ્ણની. કૃષ્ણ ભગવાન છે એને બહુલા ગાય ખૂબ પસંદ હતી અને બહુલા ગાય છે એ પણ માનસિક રીતે કૃષ્ણની ભક્ત હતી. એક દિવસ કૃષ્ણ ભગવાનને બહુલા ગાયની પરીક્ષા કરવાનું મન થયું તો એમણે સિંહનું રૂપ ધારણ કર્યું અને જંગલમાં જ્યારે બહુલા ગાય છે પોતાના વાછરડા સાથે ચારો ચરતી હતી ત્યાં સિંહ રૂપે પ્રગટ થાય છે અને એકદમ એના વાછરડાને ગળેથી પકડી લે છે. ગાય એકદમ મા હોવાને કારણે આફળી બાફળી થાય છે અને કૃષ્ણ ભગવાન એટલે કે સિંહની પાછળ દોડે છે. ગમે તેમ કરી અને એ પોતાના વાછરડાને સિંહના મોઢામાંથી છોડાવે છે અને એને ખૂબ વહાલ કરે છે, એકદમ નજીક ખેંચી લે છે અને ધીમે ધીમે એની આંખમાંથી આંસુડા પડે છે. ત્યારે એક માતાનો પ્રેમ જોઈ કૃષ્ણ ભગવાનને એકદમ દયા આવી જાય છે અને એના મૂળ સ્વરૂપે એ એને દર્શન આપે છે અને બહુલાને કહે છે કે તને મારા માટે કેટલો ભાવ છે?
પણ તે મને ખૂબ સારી રીતે યાદ કર્યો અને તારા વાછરડાને બચાવી લીધો, એટલે હંમેશા મારી કૃપા તારા ઉપર બની રહેશે અને બોળ ચોથમાં કાયમ ગાય અને વાછરડાનું પૂજન થશે એવો તને હું આશીર્વાદ આપું છું. આમ કૃષ્ણ ભગવાન સાથે પણ આ બોળ ચોથની વાર્તા જોડાયેલી છે. હવે જોઈએ આપણી જે આપણે ગુજરાતમાં તહેવારો મનાવવામાં આવે છે તે વાત, બોળ ચોથની વાર્તા. તો એક નાનકડું એવું ગામ છે. એક ગામમાં ડોશી અને એની વહુ રહે છે. એમના ઘરે એક સફેદ ગાય અને એને નાનું એવું સફેદ વાછરડું છે. એટલે ગામ લોકો એવું માનતા હોય છે કે ગાય જેવી હોય એવો જ vachhardo હોય, એટલે કે સફેદ ગાય અને સફેદ vachhardo અથવા લાલ ગાય અથવા લાલ vachhardo, આવી રીતે હોય ત્યાં આખા ગામની બહેનો પૂજા કરવા જાય છે. તો આના ઘરે સફેદ ગાયને સફેદ vachhardo હતો. તો આ વખતે બધા આ માજીના ઘરે પૂજા વિધિ કરવા આવવાના હતા. આમ આપણે જોઈએ તો સવારથી બહેનો નાહી ધોઈ અને આ વ્રતનો પ્રારંભ કરે છે અને આખો દિવસ મનમાં એવું વિચારે છે, આજે મારે બોળ ચોથનું વ્રત છે. અને પછી સાંજે 4 વાગે, એટલે આમ તો ગોધૂલી ગૌધણ જ્યારે પાછું આવે, દરેક ગાય પોતાના ઘરે પાછી આવે, એ સમયે ગાયની પૂજા કરવાનું અતકેરું મહત્ત્વ છે. તો આ માજીના ઘરે સાંજે બધા પૂજા કરવા આવવાના હતા. પણ એ દરમિયાન સવારે માજી એની વહુને કહે છે, હું ઘાસ લેવા જાઉં છું અને તું હું આવું ત્યાં ઘઉંલો છે એને ખાંડી રાખજે. થયું એવું કે ગાયનો vachhardo છે એનું નામ ઘઉંલો હતું, એટલે વહુ થોડીક નાદાન છે. ડોશીમાં જાય છે, પાછળથી વહુ છે એ ઘઉંલાને બાંધી મારી મચોડી અને ગમે એમ કરી અને ખાંડણીયામાં ખાંડે છે અને બસ એમ જ એને પકાવી નાખે છે. સાંજ થતાં પહેલાં ડોશીમાં પાછા આવે છે અને કહે છે, વહુ બેટા, ઘઉંલો ખાંડ્યો કે? ત્યારે વહુ કહે છે, હા માં, ઘઉંલો તો ખાંડ્યો, પણ ભારે ઉત્પાત કર્યો હો, કોઈ રીતે મારા હાથમાં ન રહે અને મને નાકે દમ લાવી દીધો. ડોશીમાં છે, માજી છે, એના પેટમાં ફાળ પડે છે કે અરે, આ તો ક્યાંય ગાયનો ઘઉંલો ન સમજી હોય, અને ખરેખર જોવે છે તો ઘઉંલો ફળિયામાં નથી. અને એકદમ પૂછે છે કે વહુ બેટા, ક્યાં છે ઘઉંલો, મને બતાવો. ત્યારે એ મોટું વાસણ કે જેમાં ઘઉંલો એણે રાંધ્યો છે એ વાસણ લઈ અને માજીને બતાવે છે. ત્યારે માજી એકદમ હતપ્રભ થઈ જાય છે અને એને બહુ દુઃખ થાય છે અને એવું લાગે છે કે મારા ઉપર આભ ફાટી પડ્યું. પણ ચિંતા એને એ વાતની હતી કે આખા ગામની બહેનો જ્યારે પૂજા કરવા આવશે અને ઘઉલો નહીં હોય તો હું શું જવાબ આપીશ? એટલે વહુને કહે છે, ચાલ ચાલ જલ્દી મારી સાથે ચાલ. એની માથે તપેલું મૂકે છે અને એને જંગલ બાજુ લઈ જાય છે. તપેલું છે એ આખું જ ઉકરડામાં ફેંકી દે છે અને ડોશીમાં અને વહુ પાછા ઘરે આવે છે. ઘરે આવી બારણા બંધ કરી અંદર રૂમમાં બેસી જાય છે. ધીમે ધીમે પૂજાનો સમય થયો. 5 વાગતા બૈરાઓ બહેનો જે વ્રત રાખ્યું છે એ બધા એના ઘરે આવે છે અને કહે છે, જલ્દી દરવાજો ખોલો, પૂજાનો સમય વયો જાય છે. ત્યારે એ માજી કહે છે, હવે શું કરશું, કેમ જવાબ આપશું? ફરીને પાછા બહેનો અવાજ કરે છે અને કહે છે, જો તમારો ઘઉંલો છે ને એ ગાયનું બધું દૂધ પી જશે, તમારે સાંજે દૂધ વગર મુશ્કેલી પડશે. ત્યારે એને એ સાંભળતા જ એમ થાય છે કે શું ઘઉંલો પાછો આવ્યો હશે? તો એણે બારણાની તિરાડમાંથી જોયું તો હા, ઘઉલો અને એની મા તો એ બધી બહેનો સાથે જ બહાર ઊભા છે. અને ફટાફટ દરવાજો ખોલતા એ બહેનો પહેલાં જ ગાય છે એ ઘઉલાને લઈ અને અંદર આવી જાય છે અને આખા ગામની બહેનો છે એ ઘઉલાની અને એની ગાયની પૂજા કરી અને સંતોષ પામે છે. ત્યારે એ માજી છે એના મનમાં એવું થાય છે કે ખરેખર મેં પણ ચોથનું વ્રત કર્યું છે અને મારા ઉપર ભગવાને ખૂબ કૃપા વરસાવી, કારણ કે મારી વહુ છે એ ભોળી છે, એના ભોળા ભાવમાં આવી ભૂલ થઈ ગઈ હતી અને એટલે ભગવાને મારી લાજ રાખી. અને બીજું એ જોઈએ, આ વ્રત કરવાથી પુત્રને લાંબુ આયુષ્ય અને સારું જીવન મળે છે, એટલે એ આશીર્વાદ મેળવવા બહેનો બોળચોથનું વ્રત કરે છે, માતાઓ આ વ્રત કરે છે. તો આ હતી બોળચોથની વાત. ગણેશ, કૃષ્ણ ભગવાન અને ગાય વાછરડાની વાત કરીએ આપણે. હવે આપણે જોઈએ કે આ બોળચોથ છે કયા દિવસે મનાવવામાં આવશે અને એનો સમય શું છે. તો ચોથ છે એ 22 ઓગસ્ટ ગુરુવારે રાખવામાં આવશે અને ચોથનો પ્રારંભ છે એ 22 તારીખે 1:40 શરૂ થઈ અને 23 તારીખે 10:40 પૂરી થાય છે. પણ પૂજા વિધિ અને વ્રત રાખવાનું 22 તારીખનું મહત્ત્વ છે. હા, આ વ્રતના થોડા નિયમો પણ છે. આ દિવસે કોઈ સફેદ વસ્તુ ખાવામાં આવતી નથી, ઘઉંનું ભોજન ખાવામાં આવતું નથી, કારણ કે વાછરડાનું નામ ઘઉલો હતું. એટલે ગાયનું દૂધ, દહીં, ઘી કે ઘઉંનું કોઈ પણ વસ્તુ જમવાના ઉપયોગમાં કે ફરાળના ઉપયોગમાં લેવામાં આવતી નથી. અને બહેનો લગભગ તો સાંજે મગ અને રોટલાનું ભોજન કરે છે, એટલે એમાં ક્યાંય સફેદ વસ્તુ આવતી નથી. અને બોળચોથના દિવસે એક ખાસ નિયમ પણ છે. આ દિવસે બહેનો કોઈ વસ્તુ રસોઈ બનાવતી વખતે ચપ્પુથી નથી કાપતા, કારણ કે ઘઉંલો છે એ નાના નાના કટકા કરવામાં નાની વહુએ એમાં ચપ્પુનો ઉપયોગ કર્યો છે. તો આ દિવસે બધું હાથે તોડીને મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે. આ પણ એક વિધાન છે. તો ભાઈઓ અને બહેનો, આ હતી બોળ ચોથની વાર્તા. તમને પણ ગમી હશે. તો આપણે પણ બધા ભાવપૂર્વક બોળ ચોથની વાર્તા કરીશું અને વ્રત પણ રાખીશું. હા, આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટની અમારે જરૂર છે. તો હવે આપણે મળશું બીજી નવી વાત લઈને. ત્યાં સુધી ધરમ કરમ ચેનલના બધા જ ભાઈઓ બહેનોને જય શ્રી કૃષ્ણ.